ભરૂચમાં નર્મદા નદી કિનારે આવેલા ચાદર સાહેબના નામથી ઓળખાતા ગુરુદ્વારા ખાતે શીખ સમુદાયના લોકોએ નાનકજીના દર્શન કરી ગુરુ નાનકજીની જન્મ જયંતિ ઉજવણી કરી હતી ગુરુ નાનકજી હજારો વર્ષ પહેલા ગુરુવાણીના પ્રચાર અને માનવતાને સીધા રસ્તા પર ચલાવવા નીકળ્યા હતા ત્યારે તેઓ ભરૂચ શહેરમાં આવ્યા હતા જ્યાં તેમણે ચાદર પર બિરાજમાન થઈને નર્મદા નદીને પાર કરી હતી આ ઘટનાની યાદીમાં ભરૂચ ખાતે નિર્માણ પામેલા ગુરુદ્વારા ચાદર સાહેબ ગુરુદ્વારા નામથી પ્રચલિત થઈ છે કસક ગુરુદ્વારામાં પ્રચલિત થઈ છે કસક સ્થિત ગુરુદ્વારામાં આજરોજ ગુરુ નાનક જયંતિની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ગુરુ પ્રાર્થના સહિત લંગર અને વિશેષમાં રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું વાહેગુરુજી કા ખાલસા વાહેગુરુજી કી ફતે આજ તન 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 શ્રી ગુરુ નાનક દેવજી કા 555મા પ્રકાશ ગુરુપુર મનાયા જા રહા હે ગુરુદ્વારા ચાદર સાહેબજી વિખે ઓર ગુરુદ્વારા લોહારા નબીપુર વિખે જીકી સેવા ધન ધન સંત બબા સર્યાળી સાહેબ જીવાળે આજે ઓના બબાજી પ્રમુખ બબાજી બબા લખા સં જી બબા અરજીત બબા જસખા સંજી સેવા કરવારે હૈ આજ કે દિન અંકલેશ્વર ભરૂચ અહેમદાબાદ સૂરત વડોદરાની સંગત સબ આ ધાર્મિક પ્રોગ્રામ ચાલ રહ્યા જીમેન પ્રશાસન ઓર બ્લડ કૅપી લગાયા ગયા કે તબહ लंगर का प्रबंध बाबा जी की तरफ से होना तक तो किया गया है जिसके आसपास की संगत के लिए सबके और भरूच की संगत के अंकलेश्वर संत को गुरु नानक देव जी के, के प्रकाश गुरुपुर की बधाई देते हैं आज मीडिया और पुलिस प्रशासन भरूच प्रशासन का हम धन्यवाद करते हैं वाहगुरु जी का खालसा वाहगुरु जी की फतेह